એક વખત નારદમુની, જે ભગવાન વિષ્ણુના મહાન ભક્ત માનવામાં આવતા હતા, પોતાની ભક્તિ પર ગર્વ અનુભવતા હતા. તેમને લાગતું હતું કે ભગવાન વિષ્ણુના સૌથી પ્રિય ભક્ત તેઓ જ છે. એક દિવસ તેઓ વિષ્ણુ પાસે ગયા અને પૂછ્યું, “પ્રભુ, આ દુનિયામાં તમારું સૌથી મોટું ભક્ત કોણ છે? તે નક્કી હું જ હોઉં, કારણ કે હું સતત તમારું નામ જપું છું અને હંમેશા તમારું ચિંતન કરું છું. વિષ્ણુ મૃદુ હસ્યા અને કહ્યું, “નારદ, પૃથ્વી પર રહેતો એક ખેડૂત, જે મારો સૌથી મોટો ભક્ત છે. નારદ તો આ વાત સાંભળીને આશ્ચર્યમાં પડી ગયા. તેમણે કહ્યું, “પ્રભુ, એક સામાન્ય ખેડૂત મારી કરતાં વધારે ભક્તિ કેવી રીતે કરી શકે? હું તો સતત તમારું નામ જપું છું, જ્યારે તે દિવસમાં ફક્ત થોડું જ સમય તમારું સ્મરણ કરતો હોય છે. વિષ્ણુએ હસતા હસતા કહ્યું, “જો તું આ વાતનો જવાબ શોધવા માગે છે, તો જાઓ ખેડૂત પાસે અને તેના જીવનને ધ્યાનથી જો. નારદ પૃથ્વી પર ગયા અને ખેડૂતના દિવસચર્યા પર નજર રાખી. ખેડૂત વહેલી સવારે ઉઠે, થોડી પ્રાર્થના કરે અને ખેતરમાં સખત મહેનત કરતો. રાત્રે તે ફક્ત થોડું પ્રાર્થના કરીને સૂઈ જતો. નારદને ખાતરી થઈ ગઈ કે તેની ભક્તિ નારદ જેટલી તલ્લીન નથી. તેઓ પાછા વિષ્ણુ પાસે ગયા અને કહ્યું, “પ્રભુ, તે ખેડૂત તો ફક્ત બે વખત તમારું નામ લે છે. હું તો સતત તમારું નામ સ્મરણ કરું છું. વિષ્ણુ હસ્યા અને નારદને તેલથી ભરેલી કળશ આપી અને કહ્યું, “આ કળશ લઈને આખી દુનિયા ફરજો, પણ ધ્યાન રાખજો કે તેલનું એક પણ ટીપું ઢોળાય નહીં. નારદ ખૂબ કાળજીપૂર્વક ફર્યા અને પાછા આવ્યા. વિષ્ણુએ પૂછ્યું, “ફરતા સમયે મારું નામ કેટલા વખત જપ્યું?" નારદે શરમાઈને કહ્યું, “એક પણ વખત નહીં. હું માત્ર તેલ પર ધ્યાન રાખતો હતો. વિષ્ણુએ હસતા કહ્યું, “તેમ જ તે ખેડૂત પણ કામ અને જવાબદારીઓ વચ્ચે મારે માટે સમય કાઢે છે. આ જ સાચી ભક્તિ છે. તો મિત્રો, આ વાર્તા આપણને એ શીખવે છે કે સાચી ભક્તિ એ જીવનની જવાબદારીઓ સાથે ઈશ્વરને યાદ કરવાનો સંકલ્પ છે અને તે માત્ર જપના સમયથી માપી શકાતી નથી. તો મિત્રો, વાર્તા સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.